સાબરકાંઠા હિંમતનગર જીએમઈઆરએસ સિવિલ હોસ્પિટલની બેદરકારી, સાડા પાંચ વર્ષીય બાળકની સર્જરી બાદથી તબિયત લથડી. બાળકના ગુપ્તાંગ ભાગે સામાન્ય સર્જરી બાદ અમદાવાદ ખસેડાયું. બાળકને સર્જરી બાદથી તબિયત વધુ લથડી. છેલ્લા વીસ કરતાં વધુ દિવસોથી બાળક બેભાન અવસ્થામાં. પરિવારે સિવિલ હોસ્પિટલમાં રજૂઆતો કરી છતાં પરિણામ શૂન્ય. સિવિલ હોસ્પિટલ દ્વારા બાળકની સારવારમાં લાપરવાહીને પગલે પરિવારમાં આક્રોશ. સિવિલ હોસ્પિટલની બેદરકારીને પગલે સાડા પાંચ વર્ષીય હર્ષરાજસિંહ ઝાલા નામના બાળકની હાલત ગંભીર. પરિવારે બાળકને હિંમતનગર સિવિલ બાદ અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યું. પરિવારે જિલ્લા આરોગ્ય, પોલીસ સહિત સિવિલ તંત્રને કરી લેખિત રજૂઆત. સિવિલ હોસ્પિટલમાં સર્જરી પહેલા બાળક હતું સ્વસ્થ. છેલ્લા વીસ કરતાં વધુ દિવસોથી બાળક બેભાન અવસ્થામાં. તલોદના જેઠાજીના મુવાડા ગામનો પરિવાર આવ્યો હતો દીકરાની સારવાર અર્થે હિંમતનગર. પરિવારે બેદરકારી દાખવનાર તબીબો સામે યોગ્ય કાર્યવાહીની કરી માંગ.